Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે ધોરણ 12 મનોવિજ્ઞાનની અંદર છો અને મનોવિજ્ઞાનનું તમારું પેપર છે સોમવારે, અને તમે બધા ટેન્શન લઈને બેઠા છો કે શું કરવું, મનોવિજ્ઞાનમાં શું પૂછાશે, શું નહીં પૂછાય, કેવું પેપર હશે. તો એકવાર આપણે નજર કરવા જેવી છે કે માર્ચ 2024નું પેપર કેવું પૂછાઈ ગયું છે. કારણ કે કોઈ પણ સબ્જેક્ટ હોય, ચાહે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, XYZ subject હોય, તો એના પહેલાં તમારે જરૂરી છે કે એનું આગલી સાલનું પેપર કેવું હતું એ જોવું ખૂબ જ જરૂરી છે. તત્વજ્ઞાનની અંદર પણ આ પેપર મેં અપલોડ કરેલું જ હતું. જે વિદ્યાર્થીઓ, તમે એક વસ્તુ સમજો કે તમે વધારે ને વધારે જો પેપર સોલ્યુશન કરો તો પેપર સોલ્યુશનમાંથી બેઠે બેઠા પ્રશ્નો તમને તમારી બોર્ડની એક્ઝામમાં જોવા મળે છે. આવું તમે ક્યારેય એનાલિસિસ નથી કરતા, પણ એક શિક્ષક તરીકે હું તમને સમજાવવા માગું છું કે સૌથી વધારે આપણે જૂના પેપર ઉપર આપણે ભાર આપવાનો છે અને જૂના પેપરમાંથી જે જે પ્રશ્નો પૂછાઈ ગયા છે એ જ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈ અને એ જ પ્રશ્નોને આપણે તૈયાર કરવાના છે. કારણ કે વિભાગ એ અને બીના પ્રશ્નો તો મોસ્ટ ઓફ એમાંથી આપણને મળી જાય છે, વિભાગ ઈના પ્રશ્નો પણ એમાંથી બેઠે બેઠા જોવા મળી શકે છે. ચાલો જોડે રહી હું તમને જેટલું કામ કહું છું એટલું કામ તમે કરી શકો છો અને એટલું કામ કરશો તો તમારા બોર્ડની એક્ઝામની અંદર તમારું સારું એવું રિઝલ્ટ આવશે. દરેકે દરેક સબ્જેક્ટની અંદર હું તમને આવી રીતે હેલ્પ કરતી રહીશ અને હજુ બીજા પેપર સોલ્યુશન આપણે કરવાના છે. એટલે ખાસ મારું માનો તો પેપર સોલ્યુશનના જે જે વિડીયો હું અપલોડ કરું છું એ પેપરના એ અને બી અને સી તમે ખાસ કરી લેશો અને ડી અને ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે હું મારી ચેનલમાં અપલોડ કરવાની છું. તમારું બોર્ડનું પેપર છે એની આગલી રાત્રે આપણે વિભાગ એ અને વિભાગ બીનું લાઈવમાં સોલ્યુશન કરવાના છીએ. તો દરેક વિદ્યાર્થી કોમેન્ટ કરશે, તમારી ઈચ્છા છે કે લાઈવમાં ભણવું છે તો બધા મને કોમેન્ટની અંદર જણાવજો. ઓકે, અને તમારા માટે આવી દિલથી દાનતથી મહેનત કરું છું એના માટે એક નાનું અમથું દિલ મૂકી દેજો ને તો મને મોજ પડી જાય કે વિદ્યાર્થીઓ મને સપોર્ટ કરે છે. અને વિડીયોને થોડો લાઇક કરવાનો રાખજો એમ. હા, ચલો વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર 20 એમસીક્યુ. તમે ખાલી એમસીક્યુ જુઓ, એમસીક્યુ જોઈને તમને એવું લાગશે કે વાહ, આ તો સહેલા સહેલા છે. હા, તો એવા જ એમસીક્યુ છે અને આ બધા એમસીક્યુ તૈયાર કરવાના છે ખાસ એટલે ખાસ. ઓકે, ચલો, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આ એકદમ ચવાઈ ગયેલો પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તો ધ્યાનની જનની તરીકે રસને ઓળખવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર 3, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા કયા છે? તો જવાબ આવશે વર્ધીમર, કોહલર અને કોફકા. વર્ધીમર, કોહલર અને કોફકા. ઓકે, જો નામે કેવું છે, કોફકા. ચલો પ્રશ્ન નંબર 3, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કરેલો છે? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ થોર્નડાઇકે કર્યો છે. થોર્નડાઇકની બિલાડી યાદ રાખી લેજો. શું? થોર્નડાઇકની બિલાડી અને કોહલરનો ચિમ્પાન્જી. આવું યાદ રાખી લો એટલે ભૂલથી એક માર્ક્સનો પ્રશ્ન અને એક માર્ક્સ આપણો ભૂલથી એના જવો જોઈએ. ચલો, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યા હતા? તો કોહલરે ચિમ્પાન્જી પર, રાઈટ. ઓકે, આગળ વધવું છે, પ્રશ્ન નંબર 5 ઉપર જવું છે. બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું છે? તો બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર સ્ટને દર્શાવેલું છે, રાઈટ. ઓકે, પ્રશ્ન નંબર 6, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી?
તો રેવનની બુદ્ધિ કસોટી 1936માં રચવામાં આવી હતી, રાઈટ? ચલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર 7, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે મનોવલણ થશે. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 8, વર્તમાનપત્રો, ટેલિવિઝનો, ટેલિફોન, મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધનો છે? એકચ્યુઅલી અત્યારનો જમાનો એવો છે ને તો ટેલિફોન વગર, મોબાઈલ, ઇન્ટરનેટ આ બધા વગર આપણને ચાલે જ નહીં અને જરૂરી છે આ બધું વસ્તુ, નહીં તો આપણું જીવન અંધકારમય લાગવા માંડે આપણને. તો જવાબ આવશે સમૂહ માધ્યમના સાધનો છે આ બધા. તો આ તો યાદ રહે એવો પ્રશ્ન છે ને, વારંવાર પૂછાય છે. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 9, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ છે ધ્યાન યોગ. આ આપણે તત્વજ્ઞાનમાં આવે છે ને આખું ચેપ્ટરને મનોવિજ્ઞાનમાં આવે છે, એટલે બધું એકબીજામાં એક જેવું આવે જ છે. હાલો પ્રશ્ન નંબર 10, વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડલ ક્યારે રજૂ કર્યું? જવાબ આવશે 1920માં. ચલો પ્રશ્ન નંબર 11, આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે WHO દ્વારા. ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર 12, કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો નિમ્ન અહમ એ સુખના સિદ્ધાંતને અનુસરે છે. ઓકે, પ્રશ્ન નંબર 13, અસહકારક સલાહના લક્ષણો નીચેમાંથી કોને દર્શાવે છે? તો જવાબ આવશે પેટરસન. પ્રશ્ન નંબર 14, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો અહીંયા આપણો જવાબ આવશે ભાવાતીત. ઓકે, ઘણીવાર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ચલો પ્રશ્ન નંબર 15, હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો શ્વસન તંત્રના રોગો. ભાઈ હવાની અંદર પ્રદૂષણ હોય તો શું થાય? શ્વાસ લઈએ એટલે શ્વસન તંત્ર આપણું બગડે. અને હવાની અંદર અત્યારે તમે જોઈ શકો છો કેટલું પ્રદૂષણ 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 તમે જોઈ શકો છો, એટલા માટે યાદ રહી જશે, હવાના કારણે હવાનું પ્રદૂષણ થાય તો શ્વસનને લગતા રોગો થાય છે. ચલો પ્રશ્ન નંબર 16, પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? તો પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? માનવ સર્જિત છે. કેવી છે? માનવ સર્જિત છે. Right my dear student. ચલો પ્રશ્ન નંબર 17, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે? કૌશલ્યાભાઈ જે સ્ટાર કરું ને ધ્યાનમાં રાખવાનું, આ પ્રશ્ન તો કરી જ નાખવાના, કેટલી વાર પૂછાઈ ગયા છે આ બધા પ્રશ્નો. એક મુલાકાત, જવાબ શું આવશે? મુલાકાત. લગભગ 3 વખત હું આ પ્રશ્ન ભણાવી દઈ છું, મને એવું લાગે છે ત્યાં સુધી. તો આ મુલાકાતવાળો પ્રશ્ન છે ને તો ખૂબ જ આઈએમપી છે, કરી જ નાખજો.
ચલો, જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય છે? તો તેને વિજ્ઞાપનનું માધ્યમ કહે છે, રાઈટ. પ્રશ્ન નંબર 19, વિધાયક મનોવિજ્ઞાને લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? તો એવું પીટરસને નોંધ્યું છે. આ પણ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે. ચલો, પ્રશ્ન નંબર 20, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો સ્ત્રીઓ. આ પણ પ્રશ્ન આઈએમપી છે. ઓકે, ચલો આગળ વધીએ. તો અહીંયા આપણને આપેલું છે વિભાગ બી. ચલો, પ્રશ્ન નંબર 21 છે, પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 22, સીટી મોર્ગને આપેલ શિક્ષણની વ્યાખ્યા આપો. તો સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા એવી થશે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી ન શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. આ વ્યાખ્યા કોને આપી છે? સીટી મોર્ગને આપેલી છે અને પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર 23, પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો 130થી વધુ હોય છે. આ પણ પ્રશ્ન વિભાગ એમાંય પૂછાય છે અને વિભાગ બીમાંય પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર 24, મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. બે કીધા છે તો બે લખવાના, કુટુંબ અને સામાજિકરણ, રાઈટ. ચલો પ્રશ્ન નંબર 25, લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? તો લેઝારસે મૂલ્યાંકનને બે તબક્કા કયા કયા? પ્રથમ અને દ્વિતીય તબક્કો. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 26, એડીએચડીની વિકૃતિનું પૂરું નામ જણાવો. એડીએચડીની વિકૃતિનું પૂરું નામ, તો એડીએચડીનું પૂરું નામ શું થશે? એટેન્શન ડેફિસિએટ હાઇપરએક્ટિવ ડિસઓર્ડર. જો અહીં લખેલું છે, તમે જોઈ શકો છો, લખવામાં થોડું ધ્યાન રાખજો. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર 27, બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી છે? તો બોધાત્મક ઉપચાર પદ્ધતિ અલ્બર્ટ એલિસ એરોન બેકે આપી છે. અલ્બર્ટ એલિસ અને એરોન બેકે આપી છે. ચલો પ્રશ્ન નંબર 28, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? હવે આ પ્રશ્ન વિભાગ એમાંય પૂછાય છે અને વિભાગ બીમાંય પૂછાય છે. સીએફસીનું પૂરું નામ પૂછે તો ક્લોરોફ્લોરોકાર્બન. રેફ્રિજરેટરમાં કયો વાયુ ભરવામાં આવે છે તોય ક્લોરોફ્લોરોકાર્બન. સીએફસી યાદ રાખજો, સીએફસીનું પૂરું નામ થશે ક્લોરોફ્લોરોકાર્બન. ચલો પ્રશ્ન નંબર 29, જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો જવાબ આવશે અબ્રાહમ માસ્લોએ. કોને? અબ્રાહમ માસ્લોએ. ચલો પ્રશ્ન નંબર 30, સુખના પ્રકારો જણાવો. તો વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રકટીકરણ. વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રકટીકરણ. ચાલો ત્યાંથી આગળ વધવું છે. વિભાગ સીના ક્વેશ્ચન તમે અહીંયા જોઈ શકો છો કે વિભાગ સીમાં બે ગુણના જે પ્રશ્નો છે એ કેવા કેવા પ્રશ્નો પૂછેલા છે, તો આપણને એની તૈયારી કરતા ફાવે. ઓકે, અને સૌથી વધારે પૂછાઈ ગયેલા પ્રશ્નો ઉપર થોડું ધ્યાનમાં રાખશો અને પેપર સોલ્યુશન સૌથી વધારે કરશો, અને તો પણ હું તમને અવનવા પેપર સોલ્યુશન કરાવું છું. ઓકે, આ વિભાગ સીના પ્રશ્નો છે. ચલો વિભાગ ડી ઉપર એક નજર કરી લઈએ. વિભાગ ડી 3 ગુણનો હોય છે, અરે એક પ્રશ્નના 3 ગુણ હોય છે, એટલે 30 માર્ક્સનો આપણો વિભાગ ડી હોય છે. ચલો વિભાગ ડીમાં તમે ક્વેશ્ચન અહીંયા જોઈ શકો છો. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો વિભાગ ઈ. હવે વિભાગ ઈની અંદર તમે અહીંયા જોઈ શકો છો 6 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 લખવાના છે. વિભાગ ઈના 20 ગુણ હોય છે, તો 2 પ્રશ્નો આપણા વિભાગ ચેપ્ટર 1ના હોય છે, 2 પ્રશ્નો ચેપ્ટર 2ના હોય છે અને એક પ્રશ્ન ચેપ્ટર 8નો હોય છે. જો પ્રશ્નો સરસ મજાના છે. બીજા ચેપ્ટરના પ્રશ્નો જો આ બે લાકડીવાળો પ્રયોગ તો આવડે, થોર્નડાઇકવાળો એ આવડે, એટલે બીજું ચેપ્ટર તો સહેલું છે. પહેલું ચેપ્ટરમાં થોડી તકલીફ પડતી હશે એવું હું માનું છું. તો જો પહેલા ચેપ્ટરમાં તકલીફ પડતી હોય, પહેલા ચેપ્ટરમાં વિભાગ ઈની થિયરીવાળા પ્રશ્નો જો તમારે ભણવા હોય તો કમેન્ટની અંદર જણાવજો કે બેન વિભાગ ઈની થિયરીવાળા પહેલા ચેપ્ટરના પ્રશ્નો ભણાવો. તમે જેવો સપોર્ટ કરશો, તમારી જેવી ડિમાન્ડ હશે, ચેનલને સપોર્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો, ચેનલને શેર કરશો, વિડીયોને લાઇક કરશો તો વિચારીશ તમારા માટે. ઓકે, ચલો બીજો આ ગ્રીન હાઉસ અસરવાળો પ્રશ્ન તો તમે હાલથી કરી જ લેજો, પૂછાય કે ના પૂછાય આ તમે કરી જ નાખજો, આ મારું કહેવું છે, હો કરી નાખજો. ચલો એટલે રાખું છું વિડીયોને, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. And thank you very much, thank you so much my dear student. તમે બધા ચેનલને બહુ સપોર્ટ કરો છો એટલા માટે.